વડોદરા શહેરમાં મેડિકલ ઓફિસર હનીટ્રેપમાં ફસાયા. સોશિયલ મીડિયામાં મહિલાના સંપર્કમાં આવ્યા બાદ મેડિકલ ઓફિસર મસાજ કરાવવા મહિલાના ઘરે જતા ફસાયા હતા. બે શખ્સોએ પોલીસની ઓળખ આપી ઘરમાં ઘૂસી આવ્યા હતા તેમજ પૈસાની માંગણી કરી હતી. આખરે ડોક્ટરે યુવતી સહિત ચાર વ્યક્તિઓ સામે ગોત્રી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તમામની ધરપકડ કરી હતી. વડોદરા શહેરમાં આવેલા એક ખાનગી કંપનીમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા ડોક્ટરને એક યુવતીએ સોશિયલ મીડિયામાં એપમાં હાય લખીને મેસેજ કરી મસાજ કરવા માટે સંપર્ક કરવા જણાવ્યું હતું. ત્યારબાદ ડોક્ટર યુવતીના ઘરે મસાજ કરવા માટે પહોંચી ગયો હતો, જે બાદ યુવતી ડોક્ટરને મસાજ કરી રહી હતી. એ દરમિયાન કેટલાક લોકો ઘરમાં ઘૂસી ડોક્ટરના નગ્ન ફોટા પાડી ડોક્ટરને બ્લેકમેલ કરી રૂપિયા દસ લાખની માંગણી કરવામાં આવી હતી. ત્યારબાદ ડોક્ટર યુવતી સહિત ચાર યુવતીઓ સામે ગોત્રી પોલીસ મથકમાં ગુનો નોંધી તમામ આરોપીઓને ધરપકડ કરવામાં આવી હતી. આ સમગ્ર મામલે પોલીસે જાગૃતિ ઉર્ફે જુહી, યોગેશભાઈ લબના, યોગેશ ભરતસિંહ મેરાવત, અનિલ મનોજભાઈ બારોડ, સન્ની રાજુભાઈ બારોટની ધરપકડ કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.